નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની હરાજી લઈને. વાહનની આવક હતી 10થી 12 વાહન હતા, એટલે આપણે વાહનની હરાજી ઉતારી છે. તારીખ 21/6/2024, Botad માર્કેટિંગ યાર્ડ. તો ચાલો આપણે જીરાના વાહનની હરાજી જોવી. ભાવ ઊંચામાં 5475નું નામ પડ્યું છે. ચોકે હજી વધુ નામ પડે તો નક્કી નહીં. બજાર સારા છે, ખરીદી પણ છે. તો ચાલો જીરાના વાહનની હરાજી જોઈ લઈએ.
રૂપિયા 500 એટલા.
ભાઈ તો હું ખુલ્યો લ્યા.
હારો ખુલ્યો, હાલો.
આ એમને હારો ને તું કે હારો ને જીતવો પાછો.
ભાઈ 4500 રૂપિયા 500 200 હાલ.
કોને હાલો.
200 વાયડી.
કાકા થઈ ગયા રીતા.
4000 એમાં શું હોય?
આવ એવું જ છે.
4000 રૂપિયા 4000 ખરા.
ખરા ખરા, હાલો.
હા, એમ ચાલુ કરો, પાછા ન પડો.
25 30 35 40 45 50 75 80 75 90 95 2 4300. 25 30 35 40 35 42 35 40 45 50 55 60 65 70 80 85 90 95 43. 25 30 35 40 45 50 75 80 85 90 95 44. 25 30 35 40 45 50 75 80 85 90 95 4500. 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 80 85 90 95 46. ભાઈ 4600.
હાલો.
ભાઈ 4600 રૂપિયા 4600 રૂપિયા.
4600 પૂરા.
સુપર કાનિયાર. હાલો, એક ધારો આવે સુપર ક્વોલિટી
ભાઈ 51 50. ભાઈ 5150 રૂપિયા 50 રૂપિયા 50.
કાનિયાર છે.
ભાઈ 51 50 55 60 65 70 75 80 85 90 95 52. 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 53. 5 10 15 20 25 30 25 રૂપિયા 53 25 30 35 40 45 50 55 60 65 65 ભાઈ 5365 રૂપિયા 65 રૂપિયા.
કરી
5365 સરદાર.
5365.
હાલો સાહેબ, ગુંદર ગુંદર.
લાલ હા તો લાલ જ હોય ને, ત્યારે અહીંથી લાલ તો વેચ્યો ભલામણા.
હાલો, ગુંદર છે.
હાલો ભાઈ 5100.
આ લે ત્યાં કોનામાં છે?
મારામાં છે, ગુંદર છે.
આપણે ટેમ્પા
ભાઈ 5100 ભાઈ 5000. ભાઈ 5000 રૂપિયા 5000 રૂપિયા 5000.
આપ્યું છે ને ચિઠ્ઠીમાં.
ભાઈ 5000 ખરા. હાલો નાની 5000.
ગુંદર ગુંદર.
5000 5000 થયા બોલો. હાલે 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 51 5 51 5 નીતા 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 85 5185 રૂપિયા 85.
પાંચ કહી દો. હાલો.
5185. હાલજો.
હલવા બીજો
કયો નંબર?
કઈ ગયા ગુંદર વાળા?
હા, એમ કીધું.
27 નંબર સામે હો.
51 50 ભાઈ 5150 રૂપિયા, 50 રૂપિયા, 50.
હાલો હાલો, એ ભલે જોવા દીધું.
અલે નામ બોલ.
હલે રમા 51 50 55 60 65 70 75 80 85 90 95 52 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 5300 5 10 15 20 25 30 35 40 45 50 55 ભાઈ 5355 55 53 55 55 60 65 70 75 હા
એક તો રહ્યો, તમે બે ત્રણ ભાઈઓ જ લ્યો છો. હા, 5300 ને 55, 1005 નાખ, 5 મણ 75, 5 મારી દે.
80 85 85 રૂપિયા, 85 રૂપિયા લખો.
હવે
5385.
85. ભાઈ 52 રૂપિયા, 5200 રૂપિયા, 5200 5200 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 5300 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 5400 5 10 5 રૂપિયા 54 5
એક દાણો મોળો નીકળે મફત ટેમ્પો ભાઈ. આપણે એક નંબર, બે નંબર, બે નોખા કરી દો. કાયમ એક માલિક ફૂલ ગેરંટી. ગેરંટીના ભાવ છે.
કયું કામ છે? 54 5.
હું બારા ઘરનો માલ છે વલકુ બાપુ નો.
હલે ભારત 5405 10 એમાં 10 15 20 25 30 35 40 40 ભાઈ 5445 50 55 60 65 70 75 80 75 રૂપિયા ભાઈ 75 રૂપિયા 75.
એમાં કાંઈ વાણિયા કરતા ભીયા માણસ છે.
5475.
ન્યા જઈને હો કાપી નાખી.
પ્રીમિયમ ક્વોલિટી છે ભાઈ, કરિયાણું.
ભાઈ 5400 5 10 15 20 25 30 35 35 રૂપિયા 54 35
કેમ તો એ વસ્તુ છે આ તો ભામણિયા
આપણે બધું ન લેવાનું હોય પછી.
બાપલિયાના 40
મારા માટે
તારો લાઈક લઈ લે, જાવ દે.
45 50 ભાઈ 5450 રૂપિયા 55 60 65 70 ભાઈ
પૂરા કરતો સારું છે. 5400 ને જવા દેવા નથી લેવું,
તારે લેવું છે ને?
70 રૂપિયા 70
શાંતિ રાખ.
5470 રૂપિયા.
લે કેન્ડી કેન્ડી રે, ઘરે જઈને પેલો બાટલો બૈરા હારે પછી.
5300 ભાઈ 5300 રૂપિયા 5300 હાલે ભારત 5300
તો નહીં લઈ લો હવે. હાલે બધું આપણે.
જાય 5300 ભાઈ 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 70 રૂપિયા 53 70 53 70
હા, ખટારો પડ્યો ને આગળ છવી એ વાળા ઝાડવા સામે કાંટો કરીને જવા દો.
5300 ને 70 ને 51, 52, 53, 70 પૂછી લો
ભાઈ 5370 રૂપિયા લખો.
5370.